રોલ.
આજે મારી છેલ્લા પ્રેસ કોન્ફરન્સ છે, એટલે તમામ મિત્રો, મીડિયા મિત્રોને મેં આમંત્રિત કર્યા છે. મારા સમય પ્રમાણે બે હજાર બાર બે હજાર એકવીસ બાવીસમાં દૂધનો ભાવ એકાવન રૂપિયા અને ચુમ્મોતેર પૈસા હતો પ્રતિ લીટરે, એ અરે ભેંસનો ભાવ. અને એ ખેડૂતની ભેંસ, ખેડૂત જાતે દૂધ સ્થાનિક દૂધ મંડળીમાં આવે ત્યારે એને ફેટ પર અમે ભાવ આલતા હતા. એમાં હાઈએસ્ટ ભાવ એકાવન રૂપિયાને ચુમ્મોતેર પૈસા ભેંસનો ભાવ. ગાયનો ભાવ ગણો તો પાંત્રીસ રૂપિયા ત્રાણું પૈસા અને એ વધારીને ચુમ્માલીસ પૈસા, ચુમ્માલીસ રૂપિયાને બાર પૈસા પ્રતિ લીટરે આઠ રૂપિયા ઓગણીસ લીટરનો ભાવ વધારો કરવામાં આવે છે. ભેંસમાં અગિયાર રૂપિયાના ઓગણસાઠ પૈસા એક લીટરે વધારે આપ્યા છે અને ગાયમાં આઠ રૂપિયાના ઓગણીસ પૈસા એક લીટરે ભાવ વધારે આપ્યો છે. સાથે સાથે તમને વાત કરું તો આનાથી નફો સારો થયો છે, પશુપાલક પણ એની પરિસ્થિતિ પણ સુધરી છે અને એકવીસ બાવીસમાં ભાવફેર બોનસ જે ગણતા હતા એ ત્રણસો પચાસ કરોડ રૂપિયા આપ્યા હતા. એ વખતે બાવીસ ત્રેવીસમાં અમે ચારસો ને બાવીસ કરોડ રૂપિયા ભાવફેર આપ્યો હતો. ત્રેવીસ ચોવીસમાં પાંચસો ને એનાથી વધારી અને પાંચસો ને ત્રીસ કરોડ રૂપિયા આપ્યા. અને હાલના ચાલુ વર્ષે આ વખતે પશુપાલકોને સારું રહે, પોસાઈ રહે, પગભર થાય એવા હેતુથી આ વખતે છસો ને બે કરોડ રૂપિયા જેટલો ભાવફેર બોનસ આપ્યું છે. જેમ ખેડૂત પણ પ્રગતિ કરે એ રીતે અમે આ વખતે અમારા આયા પહેલાં ત્રણ વર્ષ પહેલાં જે ભાવ વધારો હતો એમાં લગભગ અમે ડબલ ભાવ વધારો આપ્યો છે. મારો પશુપાલક દુઃખી આ ભાવ વધારાથી કદી થશે નહીં. ખેડૂતોનું હિત જ જોયું છે, પશુપાલકનું હિત જ જોયું છે મારા આયા પછી. અને દાનની વાત કરું તો દાણમાં પણ અમે એક બેગે પાંત્રીસ રૂપિયા જેવો ઘટાડો કર્યો છે, જેથી ખેડૂતને પોસાઈ રહે. પહેલાં એવું હતું દસ રૂપિયા કિલો ફેટે વધારે તો દાણમાં વીસ રૂપિયા વધારે, એટલે એકંદરે ખેડૂત ત્યાંનો ત્યાં રહે. પણ મેં વિચાર્યું દાણનો દૂધનો બેવનો ભાવ વધારો એ ખેડૂતને ડિફરન્સ નહીં લાગે અને એની આવકમાં વધારો નહીં થાય. એના કરતાં મેં દાણમાં પણ પાંત્રીસ રૂપિયા બેગે હમણાં લાસ્ટ અને ચાર વખત જેટલો દૂધનો ભાવ અમે વધાર્યો છે. મારા આ બેઠા પછી અમારી અમારા સાથી સદસ્યોને મળીને મેં દૂધના ભાવ ચાર વખત વધાર્યા છે, પણ એ સમય દરમિયાન એક વખત દાળનો ભાવ એક રૂપિયો પણ વધાર્યો નથી.